તો અમદાવાદના અનેક વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર્સ લાગ્યા છે. આ વિવાદ વધ્યો છે. જમાલપુર દરવાજા પર લાગ્યા આઈ લવ મોહમ્મદના પોસ્ટર. આઈ લવ મોહમ્મદના આ જ પોસ્ટર્સને લઈ વિવાદ વધ્યો છે. તો ઠેર ઠેર આવા પોસ્ટર્સ લાગ્યા છે આઈ લવ મોહમ્મદ, જેને લઈ નિવેદનો પણ સામે આવી રહ્યા છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત છે, સતત ચાંપતી નજર પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. તો આઈ લવ મોહમ્મદ આ પોસ્ટર્સ, જેનો વિરોધ હવે ગુજરાતમાં પણ થઈ રહ્યો છે, વિવાદ ગુજરાતમાં પણ છે.
આઈ લવ મોહમ્મદના કાનપુરથી ઉઠેલા પોસ્ટરના વિવાદને લઈને હવે મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં પણ જે છે તે આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે. અત્યારે હાલ હું જ્યાં ઊભો છું ત્યાં મારી પાછળના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે જમાલપુર દરવાજા પાસે, એટલે કે જગન્નાથ મંદિરની બિલકુલ સામે જે જમાલપુર દરવાજા આવેલા છે ત્યાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે આસ્થા અને અસ્મિતાનો સવાલ છે અને આ આખી જે વિવાદ સામે આવ્યો છે કાનપુરને, ત્યારબાદ મુંબઈમાં પણ જે રીતે આખી ઘટના બની હતી, વારાણસીમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટરની સામે આઈ લવ મહાકાલના પોસ્ટર સાથે હિન્દુ સંગઠન દ્વારા પણ જે છે તે યાત્રાઓ કાઢવામાં આવી હતી. ત્યારે મહત્વની વાત છે કે અમદાવાદ શહેરમાં નવરાત્રી દરમિયાન આ પોસ્ટરો લાગ્યા છે, ત્યારે આ વિવાદ આસ્થા અને અસ્મિતા વચ્ચે ક્યાંક ને ક્યાંક અશાંતિ ના ડહોળાય અને જે આખી માથાકૂટ જે રીતે બહિયલમાં પણ બે દિવસ પહેલા જે આખી જે અસામાજિક તત્વો દ્વારા જે આખી માથાકૂટ થઈ હતી નવરાત્રીમાં માતાજીના ગરબા દરમિયાન, ત્યારે અત્યારે અમદાવાદ શહેરમાં, ખાસ ગુજરાતમાં અમદાવાદ શહેરમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગવાથી ક્યાંક અશાંતિ ના ડહોળાય તે જોવાનું પોલીસ માટે એક મહત્વની વાત રહેલી છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, જમાલપુર, Ahmedabad.